નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરસ ધાર્મિક સ્થાને આવી રહ્યા છીએ જે પહાડીવાળા મહાકાળી મંદિર તરીકે ઓળખાય છે અને આ મંદિર વિજાપુરથી હિંમતનગરના હાઈવે ઉપર અને દેવપુરા ગામે આવેલું મંદિર છે. તો મિત્રો, ચાલો આ મંદિરના મહાકાળી માતાના મંદિરના દર્શન કરાવું અને એના ઇતિહાસ અને પરચા વિશે જાણીએ. ચાલો પ્રેક્ષક મિત્રો, આ મંદિરના ઇતિહાસ વિશે જણાવું તો આ મંદિર આશરે 400 વર્ષ જૂનો ઇતિહાસ છે અને અહીંયા પહાડીવાળા મહાકાળી તરીકે એટલે ઓળખાય છે કે અહીંયા એક પહાડા કરીને ગામ હતું અને અહીંયા મલકોનું રાજ હતું. ચલો પ્રેક્ષક મિત્રો, આજે આપણે મહાકાળી મંદિર અને મહાકાળીની મૂર્તિના દર્શન કરાવું. તો ચાલો પ્રેક્ષક મિત્રો.
માતાજીના મૂર્તિના દર્શન કર્યા મિત્રો. અને જો બીજું બિલકુલ મંદિરની સામે અહીંયા યજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે અને અહીંયા યજ્ઞ મોટા પ્રમાણમાં થાય છે. અહીંયા દર રવિવારે બહુ મોટી સંખ્યામાં માના ભક્તો દર્શન કરી અને પાવન થાય છે અને પોતાની માનતા પૂરી કરે છે અને નવી માનતા લઈ જાય છે. અહીંયા મંદિરની એક મોટી વિશાળ જગ્યા છે, તેમાં આપ કોઈ પણ લગ્ન પ્રસંગ હોય અથવા કોઈ પ્રોગ્રામ કરવો હોય, કોઈ રાસ ગરબા, કંઈ મોટું સ્ટેજ પ્રોગ્રામ કરવો હોય તો આ વિશાળ મંદિરનું ચોગાન છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું વાતાવરણ છે, કુદરતી સૌંદર્ય છે. અને આ મંદિરની ખાસિયત એવી છે કે સાબરમતી નદીના કિનારે આવેલું છે મિત્રો. અને આ મંદિર વિજાપુર તાલુકો બી લાગે, મહેસાણા જિલ્લો લાગે અને સાબરકાંઠા જિલ્લો પણ લાગે છે. એટલે બંને જિલ્લાની વચ્ચે આ મંદિર આવેલું છે મિત્રો. તો મંદિરના દર્શન અને માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે, તો આ મંદિરના અને મૂર્તિના દર્શન કરવા, મહાકાળી માતાના દર્શન કરવા અવશ્ય અવશ્ય પધારો અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય એવું સંજય બારોટ તરફથી આપને હાર્દિક આમંત્રણ છે. અને મહાકાળી મંદિરના આપણે મૂર્તિના બી દર્શન કર્યા, મહાકાળીના ઇતિહાસ વિશે પણ જાણીશું. અને હા મિત્રો, આપણે મોટા મેદાનની જગ્યા પણ જોઈ અને હવે હું એવી જગ્યાએ લઈને જઈ રહ્યો છું કે તમે તમારા પરિવાર, બાળકો સાથે અહીંયા પધારો તો અહીંયા બાળકો માટે સરસ મજાનો ગાર્ડન બનાવવામાં આવ્યો છે મિત્રો. અને ખૂબ એન્જોય કરશે બાળકો અને બાળકોને મજા આવશે અને તમને બી મજા આવશે. તો મિત્રો, આ મંદિરના દર્શન કરવા અવશ્ય એકવાર તો પધારજો મિત્રો. મિત્રો, ચલો તમને બગીચાની અંદરની રાઇડ્સ અને બધું બતાવું. ચાલો મિત્રો, આ મંદિરના ટ્રસ્ટીઓએ ખૂબ જગ્યાનો સાચવી છે અને આ જગ્યાનો ઉપયોગ પણ કર્યો છે. અહીંયા સરસ નાના ભૂલકાઓ માટે ગાર્ડન બનાવ્યો છે. આ બાજુ લપસણી છે, આ બાજુ હિંચકા છે. આપ જોઈ રહ્યા છો કે બાળકો કેવા ખિલખિલાટ કરી અને આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો, આ આનંદ લેવા તમે પણ અવશ્ય પધારો. જય મહાકાળી. નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મહાકાળી માતા પહાડીઓવાળા જૂના દેવપુરા તરીકે ઓળખાય છે, એ મહાકાળી માતાના દર્શન કરાવ્યા અને એ દર્શન કરી અને આપણે ધન્ય થયા. તો આજે આપણે એ જ મંદિરના ટ્રસ્ટી ગણો કે જે ગણો, ઉપાસક ગણો, એવા તખતસિંહ બાપુને આપણે એમની મુલાકાત કરીએ અને એમના મુખેથી મહાકાળી માતાના ઇતિહાસ વિશે જાણીએ. તો આવો મિત્રો, આપણે તખતસિંહ બાપુને મળીએ. જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી બાપુ. જય મહાકાળી.
જય મહાકાળી, જય મહાકાળી.
અમે આપને એક પ્રશ્ન પૂછીએ છીએ કે આ મહાકાળી મંદિરનું ઇતિહાસ અને એના પરચા વિશે જણાવશો.
હાજી, હવે આ અમારા મહાકાળી છે ને, એ ઇતિહાસમાં તો એવો બોલવામાં આવે છે કે ઓછામાં ઓછો આ 400 વર્ષ પહેલાંનો માતાજીની સ્થાપના પહાડા ઉર્ફે દેવપુરા પહાડા, દેવપુરા ઉર્ફે પહાડા. અને આ મલકોનું કોઈ રાજ હતું. અને આમ ગણવા જાઓ તો પહાડા એટલે હોમી સાબરમતી નદી છે, એ સાબરમતી નદીનો સામો એક મંદિર છે પાછું બીજું તિરુપતિ કરો. એ તિરુપતિ અત્યારે મહાકાળી એવું કહે છે, પણ અમે જોગમાયા કહીએ છીએ. એ જોગમાયાનું મંદિર અને આ પહાડોનું આ મંદિર બંને ઝોપાના સામ સામે બે ઝોપા કહેવાય કે જે પહેલાં અત્યારે દરવાજા કહીએ છીએ એ વખતના. પણ આ મહાકાળીનું મંદિર જે પ્રાગટ્ય અત્યારે હાલ મહાકાળી ગણો તો હાજરા હાજર પ્રાગટ્ય કામ કરી રહ્યો છે. એવું જગત આખું જિલ્લો, મહેસાણા જિલ્લો આખો આવે ને એ પણ કોઈ એમ ના કહે કે આ માતાજીએ કામ ન કર્યું, એવો મને અદલ વિશ્વાસ છે. અને હું પ્રાણલીલામાં એવું કહું છું કે હું 50 વર્ષથી આ ભક્તિ કરી અને જે માગ્યું કે માં આ જગ્યા વગડો છે, આ જગ્યા કોઈ બેન બેટી આવી શકે એવી નથી, તો બેન બેટીઓ અત્યારે રાતના 12 વાગે ઉઘાડા પગે આવીને દર્શન કરી અને રૂપાળા માના વાહન જે માગવું હોય માગી અને એમની ઈચ્છા પૂરી કરે છે માં. એવું આ બન્યું એ હું અતિ એમની માતાજીની મુદાયા માનું છું. અને કોઈ પણ એમ કહે કે આ માતાજી ખાતી ખોટો એક બનાવટ બનાવેલો છે એવું કોઈ માનવા તૈયાર નથી. અને કોઈને પુરાણી વાતની ખબર જ નથી. ઇતિહાસ ખૂબ મોટો છે, ઇતિહાસ ખૂબ મોટો છે. ગણવા જઈએ તો અમારા દરબારોનો એ ગણવા જઈએ તો ખૂબ મોટો છે, પણ બધા ઇતિહાસની આપણે કોઈ વય લખવી નથી. પણ આ મહાકાળીનું મંદિર છે ને એ પ્રાગટ્ય મંદિર છે. આ જૂનું પુરાણી મંદિર એમાંનો ઘણા ગામડો બન્યો છે. મારા જાણવા મુજબ વાણિયા તો પારેશિયા વાણિયા કહેવાય, ત્યારે બોમ્બેમાં વસવાટ થાય છે એમનો, બરાબર છે. ગવારામાં તો કોઈ પટેલો છે, ઠાકોરભાઈઓ છે અને કોઈ બીજી કાસ્ટો પણ બધા એવું કહે છે કે અમે મૂળ પારેશિયા. તો માતાજીનું તો સરદારપુર ગામ, તો સરદાર આ મલક એ જ સરદાર, બીજા કોઈ સરદાર નહીં. મલક કહેવામાં આવે પણ મલકની અટક જુદી આવે છે. પણ હું એવું કહું છું કે મલકા એ આ સરદાર ઠાકોર જ હતા. એ આજે સરદારપુર મોજે ગામ છે, તેઓ આજે મોજે ગામ સાબિતમાં એ માણસો છે.
તો આ મંદિરના ઇતિહાસ વિશે કંઈક આપણે વધુ જણાવ્યું. માતાજીના કોઈ પરચા તમને મળ્યા હોય એવું જણાવો.
પરચા જુઓ, ચોરૈયો થાય, ચોરાઈ થઈ તો માતાજી હાજરા હાજર. એમને પોલીસે કહ્યું કે અમને કોઈને ફરિયાદ આપી નથી ના ચોર પકડોના છે મનોમન. તો એક બે વખતની ચોરીઓ પકડોની. એક બીજું, કોઈ પણ માનતા માને તો આપણને કહેતો નહીં આવી, પણ હાજરા હાજર પરસા એવા છે અમારા કે આ મહાકાળીના આગળ જેને જે પ્રતિજ્ઞાઓ લીધી એ કોઈ બાકી રહી નથી અને દરેકની મનની ઈચ્છાઓ પૂરી થઈ છે.
નથી.
બીજું,
આ એટલું સરસ મહાકાળીનું મંદિર બનાવ્યું છે, નવી રચના થયેલી છે, તો આ મંદિરની સ્થાપના જે નવું નવનિર્માણ કર્યું એ મંદિર બનાવનાર કોણ?
હા, એ આ એક અરવિંદભાઈ કરીમ પટેલ છે, હીરપુરાના વતની, શિક્ષક છે, અત્યારે અમદાવાદ છે. છોકરો બોકરો બધા ફોરન છે, એ પોતે પણ ફોરનવાસી થઈ ગયા છે, બરાબર છે. અને એમને એક તકલીફ આવેલી હતી જબરજસ્ત. ભક્ત બને ક્યારે તો કંઈક જમીનનો ધંધો કરતા હતા અને એમને પોતાનો બંગલો બનાવ્યો ખરો, પણ કોઈક ધંધાની દ્રષ્ટિએ અમદાવાદમાં કોઈ વિરોધી જાગ્યા હોય કે એવું થયું, એમને ભાગી જવું પડ્યું 6 મહિના. પછી એમને માની બાધા રાખી માનતા કે માં, હું તારું નવું મકાન બનાવ્યું, તારું મારું અમદાવાદમાં અત્યારે ચોકનું સરખેજ, આપણો જે સોલા ખરું સરખેજ ચોક, અને અત્યારે બંગલો છે હું ત્યાં છે. એમને બનાવ્યો તો ખરું, પણ કે હું માનું મંદિર બનાવું, માનું અંદર વસવાટ કરું તાનું પેલા બંગલામાં રહીશ, પણ મને કંઈ થાય નહીં. કે આજે એ માતાજીનું મંદિર એમને નિર્માણ કર્યું તો 3 વર્ષ સુધી એમને રજા લીધી, પણ રજા મળી. એન્જિનિયર પોતે આવ્યો ત્યાંથી અમદાવાદથી, એ એને કહ્યું કે મારા મંદિર બનાવવું છે, પણ માતાજી રજા પાડવાની આપતા નથી.
નથી.
પછી એમને વિચાર કર્યો કે અમારે ભાઈ હતા જેઠુભાઈ, એક્સપાયર થઈ ગયા, એમને કહ્યું કે આપણે ભાઈને પૂછીએ, મોટા ભાઈને તખુભાનું, તો જ માતાજી આપણને રજા આપો. તો એ નિર્માણમાં મને બોલાય, હું તો જેવું હું કે ભાઈ તાઈ કયા ગામના? કે હું હીરપુરામ શિક્ષક છું, આમ છું તેમ છું. પેલા કે હું એન્જિનિયર છું. હું કે તમારે કેટલા પૈસા ખર્ચવાના છે? એટલે કે અમારા 8થી 9 લાખ રૂપિયા થાય ત્યાર સુધી માતાજીનું મંદિર નવું બનાવવું છે. પણ પેલો ભાઈ એન્જિનિયર કે કાકા, હું આ મંદિરનું મને કે હું સધીમાનો ભૂવો છું, હોમ ઓફિસર છું, પણ કે મારાથી એક ઈંટનો કકરો પડાય એવો નથી કે એવું મને દેખાય છે હોય. પછી હું કહ્યું, હું તને બધી બધી સગવડ કરી આલ્યું, પણ મંદિર બનાવીને જંપવું પડે ભાઈ, અધવસ્થ એ મૂકીને જતા રહો બકા.
હા, અધવચ્ચે ના મૂક.
તો કીધું બાબામાં અમે પૂરું કરી શકીએ નહીં. એવો સમય હતો. અત્યારે તો બનાવી દઈએ, અત્યારે તો મોટું બને જ છે, એ બાબા જ બનાવીએ છીએ અમે બધા. પણ પછી એમને કહ્યું કે હું ચેક લખી આપું. હું કીધું ચેક તમારો પૈસાનો ચેક નથી લેવો. એક કીધું હું માતાજી હાથે વાતો કરતો હતો કે મા તને શું લાગે છે કે બેટા પ્રતિજ્ઞા લેવડાય એટલે ભાઈ એને ભાઈથી ન કે પૈસેથી જ નહીં તારું પૂરું થાય. મેં કહ્યું કે ભાઈ પ્રતિજ્ઞા તમે માતા આગળ હાથ મૂકો, એ મારો ચેક, પણ તમારે એક જ મનથી બોલો શબ્દો. એ કે શું બોલું કયો? કે તમારે એટલું બોલવાનું કે હું મંદિર નાનું મોટું પૂરું કરીશ.
કોણ
પછી વિચાર કરીને બોલી ગયો. 22 લાખ રૂપિયા થયા. એને હતા 8 લાખ રૂપિયા કીધા હતા, 22 લાખ એ મંદિર પૂરું થયું. અને પછી એને મને વાત કરી કે તખુભા તમે જબરજસ્ત કહેવો કે ચમ કે મારે તો ગમે તે કર્યું, મેં દુનિયા કર્યું. આજે એ વાતના જો 22 કે 23 વર્ષ થયો મંદિર બનાવે, 22-23 વર્ષ થયો. એ વખતે એટલા પૈસા ખર્ચવાય એટલે હા પુરાવો અમારો, એવા પુરાવો અનેક લઈ ગયા લોકો.
અને
પણ પછી આપને કહું કે જેની જેની ભક્તિ, જેની જેવી શ્રદ્ધા.
ભક્તિ
બીજું વગડો હતો કોઈ તો જઈ શકતું નતું, અને અત્યારે રાતના 12 વાગે તો પણ રહી શકે. પછી આ તો માં કહેવાય, ધકધકતો અંગારો છે. એની બીજી પરીક્ષા કોઈ ધાગા દોયરો કરવા જાય ને એ તદ્દન ખોટી છે. તમે બે હાથ ત્રીજું મસ્તક જઈને જોડો તો ત્યાં હાજરા હજુર તમારું કામ થાય, કારણ કે આ કોઈની બેહારેલી માતા
નથી, સ્વયંભૂ પ્રકટ છે.
સ્વયંભૂ પ્રગટ છે. એ મને અડલ વિશ્વાસ.
તમે કેટલા વર્ષથી આ માતાજીની ઉપાસના કરો છો? સેવા
54મું વર્ષ મારું રનિંગ છે, 54મું વર્ષ.
54 વર્ષથી સેવા આપો.
હા, 54 વર્ષથી મારી સેવાનું ઘર. અને મારા જે જે મારા મનના જે કોડ હતા એ બધા પૂરા થઈ ગયા. મારું ગામ એક તો પ્રગતિમાં આગળ લેવા માટે દેવપુરા ગામ, કે જે દરબારોનું ગામ ગણાતું હતું, પણ સૌકારોની બીક લાગતી ત્યાં ગામની ભયંકર. અને તમે કદાચ વાપરેલું એ કે દેવપુરા જાઓ એટલે લાફા ખાધા વગર ના આવે એવું.
હા,
પણ અત્યારે આ માણિયા જેવું ગામ બન્યું. અને એ જ મારી માગણી હતી કે મારા ગામના માણસોનું બજારમાં ફરું તો એમ થાય કે ના ભાઈ, આ દેવપુરા ગામના માણસ વ્યવસ્થિત માણસ. આપ જમે અડે આયા સટ દઈ ક્યારે આવી શક્યા?
માનવ પ્રથા.
બરોબર છે. એટલો એક ભરોસો જે આ બગીચો બન્યો, આ હોગું પુરાણું, અને લોકો એક તો રવિવાર તો આ પધારો ને તો તમને એમ લાગે વીડિયો હું મૂકો તો કા શું છે, લાઈન લાગે ચાલતા પગે બીજાપુરથી.
ખૂબ મોટી વસ્તી આવે છે, ભક્તો બહુ આવે છે.
ખૂબ પુણે. અને આજે તો વસ્તી હદ અત્યારે નહીં, પણ હમણાં 4 વાગ્યું ને એટલે તમારે જોવું હોય તો તમારે વીડિયો ઉતારવો તો ઉતારતા. 4 વાગ્યું તે 7થી 8 વાગ્યું ને ત્યાં સુધી લાઈન લાગશે વિજાપુરથી મંદિર સુધી ચાલતા પગે બધા સૌકાર ઓફિસરો, સારા સારા ઓફિસરો.
જે વસ્તુ ના માનતા હોય કષ્ટમાં પૂરી ગયા કે દવાખાનો ગણો કે આ ગણો ના ગણો ના પૂરું થાય કે કોઈ પણ મુસીબત હોય તો માં પાર પાડી દે, દરિયો ઉતારીને પાર વગર તુમરે.
કોઈ પણ મુસીબત, ખૂબ ખૂબ આભાર તમારો, અમારી યુટ્યુબ ચેનલ મહાકાળી માતાના પરચાના વિશે જણાવ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર.
હા. કઈ ભૂલ હોય તો.
મિત્રો, હવે આજે આપને મહાકાળી મંદિરના દર્શન કરાવ્યા અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને મિત્રો, કોમેન્ટમાં જય મહાકાળીનું નામ લખવાનું ભૂલતા નહીં. હું સંજય બારોટ, જય મહાકાળી.